આપણા ભગવાન ઇષ્ટદેવ ની જયારે જય બોલાય ત્યારે એનો જયકારો બુલંદ હોવો જોઈએ બોલોજી મહારાજ આજના ક્ષત્રિય ઠાકોર સમાજના સંમેલન ની અંદર ઉપસ્થિત ગુરુ મહારાજ આજ વિસ્તારના લોકપ્રિય સાંસદ દેવસિંહજી ચૌહાણ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી ધારાસભ્ય કલ્પેશભાઈ ધવલસિંહ બગાભાઈ પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ મહેપતસિંહ ગૌતમભાઈ કાંતિભાઈ અન્ય ઉપસ્થિત મંચસ્થા આગેવાનો યુવાન દોસ્તો માતાઓ અને બહેનો હમણાં કેસરીસિંહે એકાવન લાખ રૂપિયાની જાહેરાત કરી અને એમના અવાજ થોડો કરંક હતો થોડી દાઝ હતી આ દાજ શું દરેક સમાજ દરેક સમાજે પોતપોતાની વ્યવસ્થા ઊભી કરી દરેક સમાજો શિક્ષણની વ્યવસ્થા ઊભી કરી વ્યવસ્થા ઊભી કરી દરેક સમાજે પોતપોતાની વ્યવસ્થા ઉભી કરી હજુ આપણે એના વાત કરીએ કે આપણે ક્ષત્રિય ગાંધીજી મહારાજ ના બાળકો એક એવા સમાજ ની વાત કરીએ જે આપવા માટે કહેવાયેલું એક એવો સમાજ જેમાં કારણ છે જેમાં અભિમાન પણ છે અને જેમાં બીજા માટે ખપી જવાની તૈયારી પણ છે એ કેવા સમાજ ની વાત કરીએ છીએ આપણે કે જેના પાપ દાદા રકોપા કરે બીજા માટે ઘણું બધું અને એનો સમાજ આજે ક્યાંક નબળો પડ્યો આ તમારે સ્વીકારી ચાલવું પડશે ત્યાં દેશ જયારે આઝાદ થયો ત્યારે તમામ સમાજો સરખા હતા પણ આપણે સવિશેષ કઈ હતા અને સવિશેષ એટલે હતા કે આપણી જોડે જમીન જાગીરી હતી આપણી જોડે ગામના રખોપા કરવાની તાકાત હતી લોકોના રખોપા કરવાની ખૂદવાનું પણ દેશ આઝાદ તો તમામ સમાજો પોતપોતાની દિશા પકડી કોઈએ પરંપરાગત વ્યવસાયો અપનાવી લીધા કોઈએ શિક્ષણ અપનાવી લીધું કોઈ ધંધાઓ તરફ ભાગ્યા કોઈ વિદેશમાં ગયા તમામ સમાજોની જ્યાં જ્યાં જરૂરિયાત ઉભી થઈ તમામ સમાજોની વ્યવસ્થા કરી પણ આપણે ના શિક્ષણ ના ધંધા રોજગાર જે વર્ષો પહેલા કરવાનું હતી એ ના કરી શક્યા એટલે ક્યાંક આપણી તકલીફો વધી માફ કરશો આપણા જેવું હતું કારણ કે એમને ધાન ની કિંમત હતી એ વખતે હતો એટલે એ વખતે જો આપણે સમજી લીધું કે આવનારી પેઢી ને શું જરૂરિયાત ઊભી થશે પેઢીને કઈ દિશા આપવી પડે એ આપણે વિચારવામાં ક્યાં ગોડા ઉતર્યા એટલે ધીરે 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 આપણામાં વ્યસનો આવ્યા અને વ્યસનો ધર્મ સાથે જોડી દીધો આપણામાં વ્યસનો આવ્યા શિક્ષણ અપનાવ્યું તકલીફો વધવા લાગી સો વીઘાનો માલિક હતો એક પેઢી બીજી ત્રીજી ભાગ પડવા લાગ્યા એ સો ના પચાસ થવા લાગ્યા પચાસ ના પચીસ વીઘા થવા લાગ્યા જમીનો ઘટવા લાગી આપણે એ વખતે શિક્ષણ અપનાવ્યું હોત આપણે એ વખતે શિક્ષણની વ્યવસ્થા ઉભી કરી હોત કદાચ આ સમાજની દિશા અલગ હોય પણ જે સમાજો સમયસર જાગ્યા એ તમામ સમાજો આજે આગળ હવેલીઓની કિંમત હતી જમીન જાગીરની કિંમત હતી આજે શિક્ષણની કિંમત છે એ વખતે જેની જોડે વધારે જમીન છે જેની જોડે છે જેની હવેલીઓ મોટી છે લોકો એની એની વાત કરતા એનું સન્માન કરતા આજે જેની જોડે શિક્ષણ વધારે લોકો આની ચર્ચા કરે એટલે સમય આવ્યો છે કે હજુ પણ મોડું નહીં થયું આપણે શિક્ષણની દિશા પકડવી જ પડે અને એના માટે આપણે આપણી વ્યવસ્થા ઉભી કરવી જ પડે સ્કૂલ કોલેજ સંસ્થાઓ ટ્રેનિંગ સેન્ટરો આઈટીઆઈ આપણી વ્યવસ્થાઓ આપણે ઉભી કરવી જ પડે પણ જયારે એમણે બતાભાઈએ કહ્યું કે હું છું મેં જયારે વેસ મુક્તિ વાત કરી ત્યારે લોકો હસતા હતા આપણા લોકો હસતા હતા હતા એનું પ્રોડક્શન આપણે આપણે બધું આપણા ઉપર જ હતું આપણા ઉપર એક મેણું હતું અને કમનસીબી એ છે આપણે શરમાતા એવું અને જે સમાજમાં વેસક હતા એ સમાજમાં વ્યસનો છોડવાની વાત કરવી ને એટલે બહુ ચેલેન્જ હતો પણ જયારે કોઈ સમાજનું આવું પરિવર્તન કર્યું હોય સમાજને આગળ લઈ જવો હોય તો પહેલા અભ્યાસ એ કર્યો મેં કે આ સમાજમાં ભૂતેશ્વર આ સમાજની એવી કઈ તકલીફો છે કે આ સમાજને હેઠળ નથી થવા દેતો કે સમાજને એની આવનારી દિશા ખોલવા નથી દેતો ત્યારે સૌથી પહેલું કારણ મળ્યું હોય તો કે વાપરામાં વ્યસનો વધારે એટલે અમે જ્યારે વેસન મુક્તિ ની વાત કરી ત્યારે લોકો હતા આજ બજારમાં બીજા કોઈ સમાજ નો દીકરો કદાચ નશો કરી વેસન મુક્તિ ની વાત કરી એમણે બતાવી કે જનતા રેડ જનતા રેડ ઉપાય નહોતો પણ જનતા રેડ એટલે કરવી પડી હતી કે જે વેસ ના કારણે જે દૂષણ ના કારણે આપણી દીકરી આપણી બા વિધવા બની

એક ગામ થી બીજા ગામ થી બીજા ગુજરાત ના હજાર થી વધારે આજે ક્યાંક તકલીફ પડે ને સૌરાષ્ટ્રમાં જાઓ ભાવનગર અમરેલી જુનાગઢ રાજકોટ જામનગર પોરબંદર એ પછી સુરેન્દ્રનગર ની અંદર ક્યાંક તકલીફ પડે મોરબી માં તકલીફ પડે જરૂરિયાત ઊભી થાય અરવલ્લી ખેડા આણંદ વડોદરા ભરૂચ સુરત તમામ જગ્યાએ આ સમાજ ને એક કરતા ખૂબ ભાર લાગી અને એક કરી અને એમાં વિચારધારા ઉભી કરવામાં ખુબ ભાર લાગી

હજુ આપણે નાચવા માંથી બહાર નહીં આવતા હજુ આપણે બહાર નીકળો આ અહમ ને દેખાડામાં સમાજ અને પરિવારની દુર્દશા શું થઈ છે ક્યારે કલ્પના કરી આપણે દેખાડો કરવી બતાવી દેવું છે કોઈને કોને બતાવવું છે આપણે બતાવું હોય ને દીકરા ના લગન એવા કરવા છે આખું કામ ધુમાડ બંધ જમાડવું છે બતાવી દેવું બીજે એવું બગાડવું છે કે બતાવી દેવું રૂપિયા એટલા બધા વાપરવા છે બતાવી દેવું છે ના બતાવાય વરસ પછી તમને સવાલ એ કરું છું કાલે તમે શું જમેતા તમે યાદ નહીં હોય યાદ કરો તમે મનમાં નહી યાદ હોય લોકોને દિવસે જમેલું યાદ નથી

તમારે તો સાદગી થી લગ્ન કરવા તો ધંધા રોજગાર કરો આ સાપા નો રાખવો હોય તો કદાચ એકબીજા આપણે ના ગમીએ કોઈ બે વિચારો ના ગમે સમાજની એકતા ફૂકવા ના દેતા રોજગારમાં સંઘર્ષ કરી રહ્યા છે આપણે અને વાફ કરશો રાજનીતિ માં હજુ તો સંઘર્ષ જ ચાલે છે આગેવાનો બેઠા આનો ઉપયોગ કરતા છે રમણ ભાઈ આજે કેબિનેટ મંત્રી તરીકે બેઠા તો સરકારની જેટલી યોજનાઓ છે સરકારના જે લાભો છે એમની જોડે બકાભી જોડે આપણા દેવજી ભાઈ કુલ કેન્દ્ર સરકારમાં મિનિસ્ટર હતા અગલપેશભાઈ આ બધા જોડે જેટલો ઉપયોગ થાય એટલો કરો ને ભાઈ સરકારની યોજનાઓનો લાભ લેતા રોકે છે કોણ તમને સરકારની યોજનાઓનો લાભ લો તમારા દીકરા દીકરીને ભણાવો એ ભણેલો દીકરો ને દીકરી એ તમારું ઘર પણ સુધાર એ ભણેલો દીકરો દીકરી તમારી પેટી નું નામ ઉજાગર કરશે તમે જેટલા સંગઠિત રહેશો એટલી જ તમારી તાકાત વધારે મજબૂત થશે અને માય કાંગલા જેવી જિંદગી ના જીવો આપણે વીર ક્ષત્રિય ભાતીજી મહારાજ દીકરાઓથી

નક્કી કરો આપણા દીકરાધિકરીઓને સારું ભણતર આપવું છે નક્કી કરો આપણે પણ તમામ દિશાઓ ખોલવી છે આપણે નક્કી કરવું પડે નક્કી એ કરવું પડે કે બીજા સમાજના દીકરા દિકરીઓ વિદેશ ભણવા જાય તો આપણો કેમ નહીં આપણે પણ એ નક્કી કરવું પડે કે બીજા સમાજની શૈક્ષણિક વ્યવસ્થાઓ છે સ્કૂલ કોલેજ યુનિવર્સિટી છે તો આપણી કેમ આપણે પણ તમામ દિશાઓની અંદર થાતું કામ કરવું પડે હું ગઈ કાલે કિસ્સો સાંભળતો હમણાં લવેશ દૂધની વાત કરી કે ખોટા વ્યવારોમાં ખોટા દેખાડામાં 15 દિવસ બગડે મહિનાનું 30 લીટર દૂધની કે વાત કરી અમે એટલે બનાસ કથા રે વાત કરું કે બનાસ દેરીમાં દૂધ ભરાવ અને વિદરાબેન અને એક જવાબ જબક કરી કે સાહેબ મારી જોડે કોઈ મદદ કરનારું એમણે ગઈકાલે જે વાત કરી અમિતભાઈ સાથે બહુ લાગણી સબર વાત હતી મને આજે સંકલ્પી વાત કરી કે મારું કોઈ સબુ